જે જે ગીતમાં જીગો જીગો લાગે છે એવા ગીતોથી તમે મને વધાવી છે.
નમસ્કાર મિત્રો, કાજલ મહેરિયાનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ હાલ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, કાજલ મહેરિયા જીગાભાઈ એટલે કે Jignesh Kaviraj વિશે કંઈક બોલી રહ્યા છે. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે કાજલ મહેરિયા જિગ્નેશ કવિરાજના ગીત વિશે અને Jignesh Kaviraj વિશે કંઈક બોલી રહ્યા છે, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
જીગો એટલો ટ્રેન્ડિંગમાં છે, જીગો કરો કરો, જીગો એટલો ટ્રેન્ડિંગમાં છે ખરેખર. મેં જેટલા ગીતો ગાયા બધા અમારે Jignesh Kaviraj છે. અને અમારે જે જે ગીતમાં જીગો જીગો લાગે છે એવા ગીતોથી તમે મને વધાવી છે. અને ખાસ એવા જાણે અમારા જોડે ફરતા જીગા માટે ગાવું, જેવી અમારા જોડે અમારા ગ્રુપમાં જોઈન્ટ છે એ જીગા માટે ગાવું ત્યારે ઓ જીગાની ઘડિયાળ મોઢનારી બીજોની બંગડી નહીં પહેરે. જીગાની ઘડિયાળ મોઢનાર બીજાની બંગડી નહીં પહેરે. ઘડિયાળ મોઢનાર બીજાની બંગડી નહીં પહેરે. કે પ્રેમ એવો કર્યો એ બીજે નહીં ફરે.